મહુધામાં ભાઈ વાતાવરણ બદલાયું છે, ફૂલ વરસાદ પડવાની શક્યતા છે. આ જોઈ શકો છો તમે વાદળો, ફૂલ વરસાદ પડવાની શક્યતા છે મહુધામાં. કઈ કઈ જગ્યાએથી તમે આ વીડિયો જોઈ રહ્યા છો અને તમારામાં વાતાવરણ કેવું છે તે પણ જણાવજો ખાસ. આ તમે જોઈ શકો છો વાદળ, હવા પણ એકદમ તેજ ચાલે છે. આપણા દરેક સબસ્ક્રાઈબરને આપણે વિનંતી કરીએ છીએ કે આજુબાજુ કોઈ પણ ઝાડ હોય ત્યાં ઊભું રહેવું નહીં, બરાબર? આ તમે જોઈ શકો છો ગાડીઓ જાય છે. ચારે બાજુ ધૂળ ઉડી જાય છે, જોઈ શકો છો.